આજનો પ્રેરણા સંદેશ ભાગ પાંસઠ. એકવાર એક માતાએ પોતાના દીકરાને મીઠાઈના બે ટુકડા આપ્યા અને કહ્યું, એક તારા માટે અને એક તારા મિત્ર માટે. પેલો બાળક એ બે ટુકડા લઈને બહાર નીકળ્યો ત્યારે એને ખબર પડી કે એક ટુકડો મોટો હતો અને એક ટુકડો નાનો હતો. તેમના માતૃશ્રી બારીમાંથી જોતા હતા કે પોતાનો દીકરો આ પરીક્ષામાંથી પાસ થાય છે કે નહીં. એ બાળક બહાર ગયો અને પોતાના મિત્રને મોટો ટુકડો આપ્યો અને પોતે નાનો ટુકડો ખાધો. એની માતાએ એને ઘરમાં બોલાવ્યો અને પૂછ્યું કે બેટા, તે મોટો ટુકડો કેમ મિત્રને આપ્યો? ભૂલમાં અપાઈ ગયો કે તે જાણી જોઈને આપ્યો? દીકરાએ કહ્યું, માં, મેં જાણી જોઈને એને મોટો ટુકડો આપ્યો, કારણ કે બીજાને વધારે આપવામાં મને વધુ આનંદ આવે છે. આ સાંભળી એ માતા પોતાના બાળકને ભેટી પડ્યા અને આંખમાં આનંદના આંસુ આવી ગયા કે મારો દીકરો પરીક્ષામાં પાસ થઈ ગયો અને જરૂર તે મારા કુટુંબનું નામ રોશન કરશે. એ બાળક આગળ જતાં બાળ ગંગાધર તિલકના નામે પ્રખ્યાત થયો. તેથી જ સમાજમાં એવી પંક્તિ પ્રસિદ્ધ છે કે જનની જણ તો ભક્ત જણ કા દાતા કા શૂર, જનની જણ તો ભક્ત જણ કા દાતા કા શૂર, નહીં તો રહેજે વાંજણી મત ગુમાવીશ નૂર. પોતાનું સંતાન સંત કે ભક્ત બનીને ભગવાનની સેવા કરે કે દાનવીર બનીને સમાજની સેવા કરે કે પછી શૂરવીર બનીને દેશની સેવા કરે, ટૂંકમાં પોતાના સંસ્કારોથી માતા પિતાનું નામ રોશન કરે તો માતા પિતાને પણ ગૌરવની લાગણી અનુભવાતી હોય છે. પરંતુ માત્ર પેટ માટે જીવનારા ભલે મોટા શેઠ બની જાય પણ ઠેઠ સુધી નામ કમાવી શકતા નથી ને શ્રેષ્ઠ મનુષ્ય પણ બની શકતા નથી. સદીઓ સુધી સમાજ સ્મરણ કરે છે એવા મનુષ્યોનું કે જેઓએ ભક્તિ કરીને જીવન સાર્થક કર્યું હોય કે સમાજ માટે સમર્પણ કર્યું હોય કે પછી દેશ સેવામાં જીવન કુરબાન કર્યું હોય. અને એવા મહાન સંતાનોને તૈયાર કરવાનું કર્તવ્ય માતા પિતાનું હોય છે. કારણ કે અમેરિકાની હાર્વર્ડ મેડિકલ સ્કૂલના એનેસ્થેસિયોલોજિસ્ટ હેનરી બીચર કહે છે કે જે ગીત પારણામાં માતા ગાય છે, જે ગીત પારણામાં માતા ગાય છે તે કફન સુધી જાય છે. અર્થાત નાનપણથી જે સંસ્કાર અપાય છે તે જ સમગ્ર જીવન સુધી રહે છે. અને એવી પણ કહેવત છે કે anyone can father a child, but being a dad takes lifetime.
This role can have large impact on the child. એટલે કે બાળકને જન્મ આપવું સહેલું છે, પરંતુ સાચા અર્થમાં પિતા બનતા તો આખી જિંદગી નીકળી જતી હોય છે અને પિતાના સંસ્કારોની બહુ જ મોટી અસર બાળકો પર થતી હોય છે. મહાભારતમાં એક પ્રસંગ નોંધાયો છે કે મહાભારતના યુદ્ધના અંતે ધૃતરાષ્ટ્રના ખોળામાં કાંઈક આવીને પડ્યું. અંધ હોવાને લીધે ધૃતરાષ્ટ્રને ખબર ન પડી કે તે શું છે. ત્યારે તેણે સંજયને પ્રશ્ન પૂછ્યો કે આ મારા ખોળામાં શું પડ્યું છે? ત્યારે સંજય કહે છે કે તમે જે ઝેરનું બીજ વાવેલું તેમાંથી મોટું વૃક્ષ થયું, એ વૃક્ષ પર જે ઝેરીલું ફળ આવ્યું તે આ ફળ તમારા ખોળામાં પડ્યું છે. ધૃતરાષ્ટ્રને ખબર ન પડી કે સંજય શું કહેવા માંગે છે. તેથી તેઓ સંજયને પૂછે છે કે મને ખબર ન પડી, તમે શું કહેવા માંગો છો? ત્યારે સંજયે કહ્યું, તમારા ખોળામાં દુર્યોધનનું માથું છે. તમે જો નાનપણથી એને સારા સંસ્કાર આપ્યા હોત, ખોટું કરતા રોક્યો હોત, તો સમગ્ર કૌરવ કુળનો નાશ ન થાત. આ સાંભળી ધૃતરાષ્ટ્ર અને ગાંધારી બંને ચોધાર આંસુએ રડવા માંડ્યા. મહાભારત કાળમાં તો એક ધૃતરાષ્ટ્ર અને એક ગાંધારી રડતા હતા, પરંતુ આજે એવા લાખો મા બાપ છે જે પોતાના સંતાનોને સંસ્કાર ન આપવાને લીધે રડી રહ્યા છે. તો બીજે પક્ષે એવા માતા પિતા પણ છે કે જેઓ પોતાના સંસ્કારી, સેવાભાવી અને ખાનદાનનું નામ રોશન કરનાર સંતાનો માટે ખૂબ સુખી પણ છે અને માતા પિતા તરીકે પોતાનું કર્તવ્ય નિભાવવાનો સંતોષ પણ તેઓને છે. દાખલા તરીકે વિવેકાનંદ સ્વામી, શંકરાચાર્ય, સરદાર વલ્લભભાઈ પટેલ, ડૉક્ટર એપીજે અબ્દુલ કલામ, મીરાબાઈ, વીર ભગતસિંહ, રાણી લક્ષ્મીબાઈ, વલ્લભાચાર્ય, પ્રમુખ સ્વામી મહારાજ, આવા તો અનેક મહાન પુરુષો ભારતની ભૂમિમાં થઈ ગયા છે. જરા કલ્પના કરો કે તેઓના માતા પિતાને સંતાનોનું પવિત્ર અને ઉચ્ચતમ જીવન જોઈને કેટલો આનંદ થતો હશે. પરંતુ એમ કહેવાય છે કે બાળકને શિક્ષણ આપવું સહેલું છે, પણ સંસ્કાર આપવા અઘરા છે. બાળકને ધનવાન બનાવવું સહેલું છે, પણ ગુણવાન બનાવવું અઘરું છે. ટૂંકમાં બાળકને જન્મ આપવું સહેલું છે, પણ સાચા અર્થમાં મા બાપ બનવું બહુ અઘરું છે. એ અઘરું કાર્ય કરવાની શક્તિ ભગવાન અને સત્પુરુષ પ્રત્યેક માતા પિતાને આપે એ જ સંદેશ સાથે આપના અને આપના સ્વજનોના સ્વાસ્થ્ય સારા રહે એ જ પ્રાર્થના સહ જય સ્વામિનારાયણ.